નીટની પરીક્ષાના પેપરો ફૂટ્યા તેમજ પરીક્ષામાં પાસ કરાવી દેવાનું કૌભાંડ કરનારાએ ગુજરાતના વિવિધ શહેરોમાં ઓફિસો ખોલી ધંધો શરૂ કર્યો હતો, જે અંગેનું કનેક્શન વડોદરા ખાતે પણ હોવાનું બહાર આવતા સેન્ટ્રલ ઇન્વેસ્ટિગેશન બ્યુરોની ટીમે બપોર બાદ વડોદરા ખાતે છાણી ટીપી 13માં આવેલા આરોપીના નિવાસસ્થાન અને ત્યારબાદ સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલી ઓફિસ ખાતે દરોડા પાડ્યા હોવાનું બહાર આવ્યું છે. નીટની પરીક્ષામાં પાસ કરાવી દેવાનું અને પેપરો લીક કરી વિદ્યાર્થીઓને પહોંચાડી દેવાના ચાલતા કૌભાંડનો થોડા સમય પહેલા પર્દાફાશ થયો હતો. ગોધરા ખાતે થોડા સમય પહેલા સીબીઆઈની ટીમે દરોડા પાડ્યા હતા અને જવાબદારો સામે કાર્યવાહી હાથ ધરી હતી. નીટ પરીક્ષામાં પાસ કરવાનું અને પેપર લીક કરવાના કૌભાંડમાં વડોદરાનું પણ કનેક્શન બહાર આવ્યું હતું. મુખ્ય આરોપી પરશુરામ રોય અને તુષાર ભટ્ટ વડોદરામાં રહેતા હતા અને સારાભાઈ કમ્પાઉન્ડમાં ઓવરસીઝ કંપની નામની ઓફિસ અને ક્લાસીસ શરૂ કર્યા હતા, કે જેથી તુષાર ભટ્ટ અને પરશુરામ રોયની તપાસ માટે બપોર બાદ સેન્ટ્રલ ઇન્વેસ્ટિગેશનની ટીમે છાણી ટીપી 13 ખાતે પરશુરામ રોયનો સમસરા એપાર્ટમેન્ટમાં આવેલા લક્ઝરિયસ ફ્લેટમાં દરોડા પાડ્યા હતા અને તપાસ હાથ ધરી છે. જ્યારે તુષાર ભટ્ટ સમા સાવલી રોડ પર આવેલા રોયલ વિંગ બંગલા નંબર 1 ખાતે રહે છે, તેની પણ તપાસ હાથ ધરાશે તેમ જણાવવા મળ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.